બોલે સદગુરુ મહારાજનો. આજે આપણે એ વાત કરવી છે કે પ્રયાગરાજની અંદર જે મહાકુંભના મેળામાં જે ભીડ સ્નાન કરવા માટે ત્યાં ગયા છે, એ લોકોને મારે એ સંદેશો આપવો છે કે પાપ કોઈ પણ નદીની અંદર નાહવાથી, ચાહે ગંગા હોય, ચાહે યમુના હોય કે સરસ્વતી હોય, કોઈ પણ નદીની અંદર નાહવાથી પાપનો કદાપી નાશ થતો નથી. પાપનો નાશ પોતાએ ભોગવવો જ પડે છે. કર્મ પોતાએ ભોગવવું જ પડે છે. પણ એટલી બધી અંધદ્રષ્ટિ છે કે જેથી માણસને ચાચું સમજાતું નથી. પાણી ગંગાનું હોય, સરસ્વતીનું હોય, યમુનાનું હોય કે કાવેરીનું હોય, પાણી હંમેશા પાણી જ છે. પાણી શરીરની ઉપરનો મેલ દૂર કરી શકે છે, મનનો નહીં. તો મનનો મેલ દૂર કરવા માટે શું કરવું? શું કરવાથી આ મન શુદ્ધ થાય? મનની મલિનતા કેમ મટે? મન નિર્મળ કેમ બને? તો મહાપુરુષોએ કીધું કે મન સુધારવાનું સાધન સત્સંગ છે. આ મનને સતનો સંગ કરાવો તો મન સુધરે, નકર સુધરે એવું નથી. મન નિર્મળ થાય એવું નથી. સદગુરુ રોહિદાસ કહે છે કે મન હોય સંગા તો કાથરોટ મેં ગંગા.
શરીર પંચમહાભૂતનું બનેલું છે, એનો વિલય થાય એટલે પંચમહાભૂતમાં સમાઈ જાય. તો મન જે રહ્યું એ ક્યાં જાય? મન જાય ક્યાં? માટે મનને સમજવું જરૂરી છે, મનને ઓળખવું જરૂરી છે. મન નાવાથી શુદ્ધ નથી થતું, મન નાવાથી નિર્મળ નથી બનતું. તો આપણા હરિગુરુ સંતોએ મનને શુદ્ધ કરવા માટે કોઈ સજ્જન પુરુષનો સંગ અને સત્સંગ, એનાથી મન સુધરે છે. સત્સંગ વિના મન ન સુધરે, સુરતા ભલે નિગમ પદમાં જાય. મહાપુરુષ કહે છે કે તારી સુરતા રહી આઠ પોરના બત્રીસ ઘડે નિગમ પદમાં જાય, છતાંય મન ન સુધરે. તો મનને મલિનમાંથી નિર્મળ બનાવવું છે તો એને સત્સંગની જરૂર છે. એને સત્સંગ કરાવો અને મનને ઓળખવાની, મનને સમજવાની, મનને વિચારવાની, સમજવાની કોશિશ કરો. હરિગુરુ સંતોએ મનને સમજાવ્યું છે, મન મનાવ્યું છે અને મનને અનુભવ્યું છે. જ્ઞાની ધ્યાની એ જ મહાપુરુષો આપણને એ જ સંદેશો આપી રહ્યા છે કે જ્યાં સુધી તારું મન નિર્મળ નહીં બને ત્યાં સુધી તારે કર્મ ભોગવવું જ પડશે. કેમ કે સુખ દુઃખ હરખ શોક, નાનું મોટું માન બનાય, આ બધું મનમાં છે. તો મનને સમજાવવાનું છે. પ્રયાગરાજ જવાથી, મહાકુંભમાં નાવાથી કોઈને મુક્તિ મળી હોય એવો આ સુધીમાં કોઈ પુરાવો નથી. માટે દરેકે સમજવાની જરૂર છે, એ અંધશ્રદ્ધામાંથી બહાર આવવાની જરૂર છે. એ એક પ્રકારનું પાખંડવાદ છે. આજે કેટલા માણસોને પોતાનો જાન ગુમાવી છે, શું એ લોકોને મુક્તિ મળી ગઈ છે? નથી મળી. ખોટી વાત છે. મુક્તિ સ્વયં પોતાનો દીદાર જ્યાં સુધી ન થાય ત્યાં સુધી મુક્ત નથી. મુક્તનો અર્થ એ થાય છે કે તમામમાંથી મુક્ત થવું, કર્મમાંથી મુક્ત થવું, ધર્મમાંથી મુક્ત થવું, ફરજમાંથી મુક્ત થવું, નિર્લેપ થઈને બેસવું. કોઈ જગ્યાએ જરાય પણ બંધન હોય તો એ મુક્ત નથી.
કોટિક બંધનમાંથી જેથી મુક્ત થઈ જાય ત્યારે એને મુક્ત કહેવામાં આવે છે. માટે જો આપણે પોતાનો જ સંયમનો દીદાર કરવો હોય તો કોઈ અનુભવી મહાપુરુષે જેને દીદાર કર્યો છે એવા મહાપુરુષના શરણે જવાથી સંયમની ઓળખાણ થાય. અને સંયમને ઓળખવાનું દરેક મહાપુરુષો કહે છે કે તું ભાઈ તારી ઓળખ કર. ભગવાન બુદ્ધ પણ એ જ કહે છે કે આપો દીપો ભવે, તમે પણ તમારો દીવો બનો. કોઈના આશરે, કોઈની બતાવેલી રાહે ક્યાંય અટવાવાની જરૂર નથી. બોલી સદગુરુ મહારાજ.